માહોલ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આવી ગયા છીએ આપણે કિચનમાં, અને કિચનમાં આવી જતાં આપણે જોશું કે આ પારું શું કરી રહી છે. અંબા અંબા પારું.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શેની તૈયારી છે?
આજે બનાવીશું દાળપુરી.
અચ્છા.
ભાવનગરના તો ફેમસ છે જ, પણ આપણી ઘરે કઈ રીતે બને છે ને એ હું તમને બતાવીશ.
વાહ.
એના માટે છે ને મેં દાળ એક વાટકી 5-6 કલાક પલાળી દીધી. જો આપણી દાળ પલળી ગઈ છે, જો આ રીતે તૂટી જાય એવી છે. દાળ એક વાટકી પલાળી હતી ને પલળી ગઈ છે, એને આપણે હવે બાફવા મૂકવાની છે. ને એમાં આપણે બાફવા માટે થોડુંક નમક અને હળદર આપણે એમાં જ એડ કરી દઈશું, એટલે દાળનો કલર સરસ આવે, દાળ ઝડપથી બફાઈ જાય. પાણી છે ને બહુ ઝાઝું એડ નથી કરવાનું, કારણ કે આપણે આ કુકરમાં બાફીએ છીએ ને એટલા માટે. સાથે આપણે આ બટેટા 4 નંગ મૂકી દઈશું, એટલે બે સાથે બફાઈ જાય. દાળ આપણી પલળી ગઈ છે સરસ, એટલે 6 સીટી વગાડી લેશું આપણે મીડિયમ ગેસ ઉપર.
ઓકે, તો આને 6 વિસલ થવા દઈશું. ઓકે.
હા, 6 સીટી વાગે ને પછી આપણે આગળની રેસીપી કરીએ.
મધ જેવું મીઠું પરિણામ જોતું હોય ને તો મધમાખીની જેમ એક થતા શીખો. અને હા મિત્રો, પછી એ પરિવાર હોય, મિત્રતા હોય, સમાજ હોય, ઘર હોય, ગમે તે હોય, એક થાશો તો પરિણામ મીઠું મધ જેવું આવશે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ રેસીપી એકદમ યુનિક છે. યુનિક એટલા માટે કે વર્ષોથી આ વસ્તુ ખવાય છે. અને મિત્રો, આ વસ્તુ એટલી બધી ફેમસ છે, ઉલ્હાસનગર હોય અને અમદાવાદ હોય કે ભાવનગર, લોકો આના દીવાના છે. મૂળ આ વસ્તુ સિંધીની છે, પણ સિંધી લોકો કરતાં અત્યારે ગુજરાતીઓ વધારે ખાય છે અને છે જ એવી વસ્તુ. એનું કારણ છે કે જેટલા ગામ ફરે એ રીતે નવી નવી ટ્રીક ફરે અને નવી નવી વસ્તુ એમાં ઉમેરાઈ છે. પણ આવી એક સરસ મજાની યુનિક વસ્તુ લઈને આવી ગયા છીએ, તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી.
આપણું કુકર થાય છે ને ત્યાં આપણે પૂરી માટે લોટ બાંધી લેશું, એટલે આપણો લોટ સેટ થઈ જાય. આ 2 વાટકા રોટલીનો લોટ લીધો છે પૂરી માટે. એમાં છે અડધી વાટકી આ ભાખરીનો લોટ છે, ઘઉંનો કરકરો લોટ. પૂરીમાં આ નાખીએ ને એટલે પૂરી આપણી સરસ ક્રિસ્પી થાય ને તેલ ન રહે. આ છે નમક સ્વાદ અનુસાર, આ 1 ચમચી મોણ આવશે.
હવે પહેલાં આપણે મીઠું ને મોણ આમાં મિક્સ કરી લેશું લોટમાં, પછી થોડું થોડું પાણી એડ કરી ને પરોઠા જેવો લોટ બાંધવાનો છે. બહુ ઢીલોય નહીં ને એકદમ કઠણય નહીં. મોણ ને મીઠું મિક્સ થઈ ગયું છે. જો આવો લોટ બાંધવાનો છે આપણો. આટલો લોટ બાંધવામાં પોણો ગ્લાસ પાણી જોયું છે, આટલું વધ્યું છે. હવે એક ચમચી તેલ માથે એડ કરી આપણે લોટ સેટ થવા રાખી દઈશું કોઈને. લોટ સેટ થાય છે ને તો આપણે દાળની તૈયારી કરી લેશું. આપણે દાળમાં એડ કરવા માટેની એક કોથમીરની ચટણી બનાવવાની છે. આ છે સિંગદાણા, 2 ચમચી સિંગદાણા લીધા છે, આ તીખા મરચાં, આદુનો ટુકડો, આટલી કોથમીર, પછી લીંબુ, મીઠું ને ખાંડ 1 ચમચી. આટલી વસ્તુ આવશે આપણે કોથમીરની ચટણીમાં. પહેલાં છે ને સિંગદાણાનો ભૂકો કરી કાઢી લેશું આપણે, પછી આ બધું એકસાથે ક્રશ કરશું. છે ને આપણે દાંડલી સહિત જ લેવાની છે. આ છે મીઠું સ્વાદ અનુસાર, આ છે ખાંડ, આ છે લીંબુ. થઈ ગયું છે ક્રશ બધું. આ સિંગદાણા ભૂકો ને બધું આપણે એડ કરી દઈશું આમાં. આ રીતે કરીએ એટલે એકદમ સ્મૂથ ચટણી થાય આપણી તૈયાર. રેડી છે આપણી ગ્રીન ચટણી. આપણું ચટણીવાળું બાઉલ છે એમાં જ આપણે ટમેટા ક્રશ કરી નાખશું. 3 નંગ ટમેટા લીધા છે આપણે. ટમેટા ક્રશ થઈ ગયા છે. હવે આપણે ડુંગળીને છે ને ક્રશ કરી લેવાની છે. 3 નંગ ટમેટા અને 3 નંગ ડુંગળી લીધા છે આપણે મીડિયમ સાઈઝ. તે જ મસ્તું પાણી એડ કરવું પડશે, તો ફરશે નહીં એટલા માટે. આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. આ બટેટા સરસ બફાઈ ગયા છે આપણા. દાળ જો થઈ ગઈ સરસ. આવી બાફવાની છે. જો આવી ન બફાણી હોય ને તો ચેક કરીને એક સીટી વધારે વગાડી લેવાની. પાણી ઉપર આધાર હોય, ક્યારેક વગાડવી પડે, પાણી ઓલું હોય ને કડક તો. હવે આપણે આનો વઘાર મારવાનો છે દાળનો. આપણે દાળનો વઘાર મારી દેશું. હવે એક મોટો ચમચો તેલ લીધું છે, એમાં તેલ બહુ ન હોય દાળમાં. આ છે એક તમાલપત્ર, 2 તજ ને 2 લવિંગ વઘાર માટે. આ છે જીરું 1 ચમચી.
આપણું જીરું ગુલાબી થઈ ગયું છે. આ છે ડુંગળીની પેસ્ટ. આપણી ડુંગળી થોડીક સતળાય ને પછી આપણે આ આદુ લસણની પેસ્ટ એડ કરવાની છે અંદર. 1 ચમચી આદુ લસણની પેસ્ટ લીધી છે, એ એડ કરી દઈશું આમાં. આ બધું તેલમાં સરસ સાતડી લેવાનું છે. આ બધું સતળાઈ ગયું છે આપણું. હવે ગેસ થોડોક ફાસ્ટ કરી આ ટમેટાની પ્યુરી છે ને આપણે અડધી એડ કરશું આમાં દાળમાં. હવે 3-4 મિનિટ આ બધું સરસ પાકવા દેશું. ટમેટા, ડુંગળી, આદુ, લસણ, આમાં જ આપણે મસાલા એડ કરી દઈશું. આપણે દાળ બાફવામાં હળદર ને મીઠું એડ કર્યા છે, એટલે એ પ્રમાણે આમાં મીઠું એડ કરવાનું છે દાળના ભાગમાં. આ છે હળદર પાવડર અડધી ચમચી, આ છે ગરમ મસાલો 1 ચમચી. બધું એકદમ સતડાવા દેવાનું છે પહેલાં. આ ગ્રેવી સરસ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એમાં આપણે આ દાળ બાફી છે ને એ આ પાણી સહિત જ એડ કરી દેવાની છે આમાં. હવે આમાં આપણે 2-3 ચમચી પાણી એડ કરશું. થોડી વાર આને ઉકાળી લેશું 3-4 મિનિટ. બધું સરસ અંદર મસાલાને ગ્રેવીને સેટ થઈ જાય તો આપણે આ બટેટાની તૈયારી કરી લેશું. બટેટા ફોલીને તૈયાર કરી લઈ. હવે આપણે બટેટાનો વઘાર મારી દઈશું. આ સરસ ઉકળવા માંડ્યું છે. રીતે છે ને થોડુંક આમ એકદમ મેશ કરી દેવાનું, આપણો રસો છે ને ઘાટો થઈ જાય. દાળ ને બટેટા સરસ બફાણા હોય ને તો જ આવું સરસ લચકા પડતું થશે.
પણ એકદમ સરસ મજાની સોડમ આવી રહી છે.
છે. હવે આપણે આ બટેટાનો વઘાર મારવાનો છે. 2 ચમચા તેલ લીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે જીરું 1 ચમચી, આ છે હિંગ, આ છે ટમેટાની પ્યુરી. તેલમાં થોડીક વાર સતડાવવા દેવાનું છે ટમેટાની પ્યુરીને. એમાં આપણે મસાલા એડ કરી દઈશું, એટલે મસાલાને બે આપણું ચડી જાય ટમેટા. બટેટાના ભાગના બધા મસાલા આમાં જ એડ કરવાના છે. આ છે નમક સ્વાદ અનુસાર, આ છે હળદર પાવડર અડધી ચમચી, આ છે ધાણા જીરું પાવડર 2 ચમચી. આ છે લાલ મરચું પાવડર. આ થોડુંક તીખું આપણું બનશે બટેટાનું, એટલે 2 ચમચી લાલ મરચું એડ કરશું. સરસ તેલ છૂટું પડે ને ત્યાં સુધી થવા દેવાનું છે. સરસ સતળાઈ ગયું છે આપણું તેલમાં. હવે આ બાફેલા બટેટા છે ને એ આપણે આમાં એડ કરી દેવાના છે. હવે એકદમ સતળાઈ ગયું છે આપણું શાક, એટલે શાક આપણું રેડી થઈ ગયું છે. આ છે કોથમીર. આ બાજુ આપણી દાળ રેડી થઈ ગઈ હશે. એટલે ગેસ ઠારી નાખશું. જો આવી આવી ભટ કરવાની છે. રેડી છે આપણું દાળ ને શાક. હવે આપણે પૂરી ઉતારી લેશું. તેલ એકદમ થવા દેવાનું.
ચાલો મિત્રો, રેડી થઈ ગઈ છે આપણી આ થાળી. આ છે ગ્રીન ચટણી, પૂરી, સાથે છે ડુંગળી, લીલા મરચાં અને આ દાળ, અને માથે છે બટેટાનું શાક, સાથે છે પાપડ અને છાશ તો હોય જ. તો ચાલો હવે હું તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં છું. ચાલો મિત્રો, હવે મારાથી તો નથી રહેવાતું, હું આ બધાને મિક્સ કરી લઉં પહેલાં. આને છે ને પહેલાં આ રીતે મિક્સ કરાય. મોઢામાં પાણી આવે છે ભાઈ, અને થઈ ગયું છે આપણું આ અદ્ભુત શાકનું દાળનું મિલન. એની માથે આવે ડુંગળી, આ અને આ રીતે એની માથે આવે ચટણી. આમાં જરાક ખટાશ ને ગળાશ હોય એટલે ખાવાની ખૂબ મજા આવે. હવે હું તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં ભાઈ. અને આમાં છે ને કોઈ જાતની ચમચી કે એવું કંઈ ન હોય, આ રીતે લેવાય આને. એકદમ આહલાદક અનુભવ છે મિત્રો. તમને એકવાર જરૂરથી કહીશ કે આ રેસીપી છે ને તમે જરૂરથી એકવાર બનાવજો. એનું કારણ છે કે એકવાર આ રેસીપી બનાવશો ને પછી કાયમ માટે તમારે બનાવવી પડશે.
અને માથે ચોમાસું આવી ગયું છે મિત્રો. આ રેસીપી ખાવાની ચોમાસામાં ખૂબ મજા આવે છે અને ઠંડીમાં પણ ખૂબ મજા આવે છે. સવારના પણ મજા આવે છે અને સાંજે પણ મજા આવે છે ખાવાની. દાળનો સ્વાદ આવે છે, અંદર જે આપણે મસાલા નાખ્યા છે એનો પણ સ્વાદ આવે છે અને ઉપરથી જે ગ્રેવીવાળા બટેટા નાખ્યા છે ને, અદ્ભુત સ્વાદ આવે છે. તો મિત્રો, હવે હું આ ભોજનની મજા માણું છું. આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા મિત્રો, જાતા જાતા પૈસો માણસને ખરીદી ગયો અને માણસ એ ભ્રમમાં રહ્યો કે હું પૈસાથી બધું ખરીદી શકીશ. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.